નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ઉમરપાડાથી. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Breaking News, સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ. ઉમરપાડા બજારમાં ફૂટવેરની દુકાનમાં ભીષણ આગ લાગવાની વિકરાળ રૂપ બનતા અફરાતફરીનો માહોલ. સ્થાનિકો દ્વારા આગ ઓલવવા કરાયા પ્રયાસ. સ્થાનિક પોલીસ અને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. આગમાં ફૂટવેરનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સ્થાનિક પોલીસ અને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાની ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે જ્યારે ફૂટવેરની આ ફેક્ટરીમાં વિકરાળ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સ્થાનિકો દ્વારા આગ ઓલવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. સૌથી મહત્વપૂર્ણ છે કે આ સ્થાનિક લોકોએ તેની અંદર આગ લાગી હતી. આ ફૂટવેરની ફેક્ટરીની અંદર તેને ઓલવવા માટે પ્રયાસો કર્યા હતા. ઉમરપાડા વિસ્તારની આ ઘટના છે. આપણે જણાવી દઈએ કે આ જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે તેની પાછળ હજુ આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. રેસ્ક્યુ કરવા માટે તમામ રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ છે. ફૂટવેર તો આ વિષય ઉપર વધુ માહિતી માટે મહેન્દ્રસિંહ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે ઉમરપાડાથી. મહેન્દ્ર, શું છે અત્યારે હાલ પરિસ્થિતિ, જ્યારે આ વિકરાળ આગે સ્વરૂપ ધારણ કર્યું છે? આગ લાગવાનું કારણ શું સામે આવ્યું છે અને જ્યારે આ આગ લાગી હતી તેની અંદર કેટલા લોકોના અત્યારે જીવ ગયા છે તેવા કોઈ સમાચાર સામે આવ્યા છે?
ચોક્કસથી જણાવી દેવામાં આવે કે સુરત જિલ્લાનું જે Umarpada તાલુકાની બજારમાં એક ભીષણ આગ લાગી હતી ફૂટવેરની દુકાનની અંદર, પરંતુ કોઈ જાતના સમાચાર જાણવા મળ્યા નથી અને આગ લાગવાનું કારણ છે હજુ અકબંધ છે. અને જેવી આગ લાગી હતી ત્યારે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ લેતા એક ફાયરની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ સ્થાનિક લોકો અને ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો.
જી મહેન્દ્ર, તો અત્યારે હાલ આસપાસના વિસ્તારોમાં કોઈ નુકસાન, આજુબાજુમાં કોઈ નુકસાન, કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા છે અને આ પ્રકારે જે તંત્ર કામ કરી રહ્યું છે તો તંત્રની અત્યારે કેટલી આમાં નિષ્ફળતા અને સફળતા દેખાઈ રહી છે?
જી, ચોક્કસ. જે રીતે આગની ઘટના બની હતી અને તાત્કાલિક ફાયર વિભાગને અને ઉમરપાડા પોલીસને જાણ કરતા જે પોલીસ ટીમ હતી અને ફાયરની ટીમ હતી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમે જે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે 2 કલાકની જહેમત બાદ સંપૂર્ણપણે આગ કાબુમાં આવી ગઈ હતી અને આજુબાજુ ખાસ એવા કોઈ નુકસાનીના કે કોઈ જાનહાનિના કોઈ વિગત મળી નથી. જી.
જી, ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.